છે અને શું ઘટના એમની સાથે બની હતી આ દીકરી મારે દીકરાની દીકરી છે એટલે મારી પૌત્રી કહેવાય એ અને એ છોકરી સાતમા ધોરણની અંદર કાઠીપાડા નેત્રંગ નજીક સાત કન્યા સાત્રા જે છે એમાં ભણવા મૂકેલું અને એ અમારો ગામનો નરેશ પર બાદ કરીને છોકરો હતો ત્યાં એમની બહેનને મૂકવા ગયો તો મેડમે કીધું કે તમારો ગામનો છોકરો આવેલો છે એમને એમની સાથે બેસાડી દો એમ કે એમની મમ્મી પર ફોન કર્યો તો સારો બેસાડી આપો ગામનો છોકરો છે લઈ જશે પછી અધવચ્ચે આવી અને આ છોકરાએ તુવર અને કપાસનું ખેતર હતો તેમાં આવું કુકર્મ કર્મ કર્યું એને જ્યારે કુકર્મ નાની બાળકી સાથે સાડા અગિયાર વર્ષની બાળકી સાથે ઓગણીસ વીસ વર્ષનો જો પુરુષ કુકર્મ કરતો હોય તો એ બાળકીનું હાલત શું થાય તો પછી એ છોકરાએ એવું જોવા આપ્યો કે કોઈને કીટી નહીં તો તને ચપ્પુ મારીને મારી નાખીશને ફેંકી દઈશ આ છોકરાએ કપડાં બપડા બધા કાઢી અને બધો કપડાં કાઢી અને આખી છોકરીના બધા મતલબ આખા કપડાં ઉતારીને પછી એના પર રેપ કરેલો છોકરાએ પછી મને ખબર પડતા એની કાકી નવડાવવા એની કાકી કહે છે કે ચાલ તને સારું નહીં લાગતું એટલે આજે ત્રણ દિવસથી તું એ નથી આજે તને નવડાવી દેમ એના કાકી નવાણિયામાં લઈ ગઈ નવળાવે એટલે નવડા માટે લઈ ગઈ અને કપડા ઉતારે જોયું એટલે સુંદર કાયાની જગ્યા બધી સોજી ગયેલી હતી સોજી ગયા પછી કાકીએ પૂછ્યું કે આ તારી સાથે આ શું થયું છે તો કાકી કોઈને કહેતી નહીં તો મને આ મને ચપ્પુઓથી મારી નાખવાની ધમકી આપેલી છે ના ના કોઈને નહીં કેમ હું મને સાની માની તું કે અને હું કોઈને નહીં કેમે આ છોક પછી છોકરીએ જે પૂરેપૂરો જવાબ આપ્યો કે આ નામનો છોકરો છે અને આ છોકરાએ મને આ મારા સાથે આવું કર્યું તો મેં આ વાત મેં સાંભળતા એમની કાકીને મોડેથી આ વાત સાંભળતા જ પછી મેં છોકરીને તરત જ મેં એકસો આઠ કરી અને સાંજના બપોરના બે વાગે કરી અને ત્રણ વાગ્યાના ટાઈમે મેં એકસો આઠ કરીને નેત્રંગ હોસ્પિટલમાં દાખલ કરી દીધી એ તો ત્યાં સારવાર ના મળી તો મેં એ લોકોને દવાખાનામાં મૂકી અને રાતના ઘેર બે વાગે પહોંચ્યો રાતના અને ના ત્યાં હા ના અમે ત્યાંથી પછી રાસીપડા આવ્યા હતા રાસપીપળા અમે લગભગ એકવીસ તારીખ સુધી રાસીપડા રહ્યા પછી ત્યાંથી પછી ત્યાંના ડોક્ટરો કહે છે કે આ છોકરીને કોઈ બીજી બીમારી છે તમે આગળ લઈ જાઓ તો પછી અમે એ મેં કીધું આગળ લઈ જઈ જશું તો બરોડા તમને રિપેર કરી આપું મેં કહ્યું સારું બરોડા કરી આપો તો બરોડા અહીંયા આવી ગયા અમે અને આજે મારી છોકરીનો આ એસપોર્ટ થઈ ગયો સર આરોપી સામે શું કાર્યવાહી આરોપી સામે એવી કડક એવું થવું જોઈએ કે આરોપીનો મૃત્યુદંડ જોવો જોઈએ અને આવ બીજ આ ઘટના સાંભળી મૃત્યુદંડની મૃત્યુદંડ આપી એવા જો હોય માણસો